એકાવન શકતી પીઠની પરિક્રમા કરતી વખતે હેતલબેનની ટીમે ગોટાનો સેવા કેમ્પ કરીને ગબ્બર ઉપર માતાજીના દર્શન કરવા જતા પદયાત્રીઓને ગરમાગરમ ગોટાનો પ્રસાદ આપ્યો. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. એડિટર હાર્દિક પટેલ.
મારી બાજુ આવો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને ઇન્ડિયન ટાઈમ ન્યૂઝ ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી પહોંચી શકે. આજે અહીં એક બાજુ વરસાદી માહોલ છે. 51 શક્તિપીઠની પરિક્રમાની અંદર સંકુલ 6 પાસે અમે પહોંચ્યા છીએ, ત્યારે એક બાજુ વરસાદી માહોલ છે અને વરસાદી માહોલમાં આ જે અંબાજીથી જે ચાલતા પદયાત્રીઓ આવ્યા છે, ત્યાં એક ગોટાનો સેવા કેમ્પ ચાલે છે, ત્યારે એ બધા ગરમા ગરમ ગોટા ખાઈને આગળ પ્રયાણ કરે છે. તો અમારી સાથે જોડાઈ ગયા છે એક મેડમ, જે અત્યારે સેવા આપી રહ્યા છે ગોટાની. શું નામ છે તમારું? તમે કેટલા વર્ષથી અહીં ગોટાની સેવા કેમ્પ કરો છો અને ગરમા ગરમ ગોટા તમે આપો છો? અને જે અંબાજી જે અહીં યાત્રાળુ આવ્યા છે, જ્યારે ગોટા ખાઈને જાય છે તો તમને કેવી લાગણી અનુભવાય છે?
મારું નામ હેતલ છે. અમે કંપની તરફથી કેમ્પ કરીએ છીએ છેલ્લા 10 વર્ષથી. પબ્લિક આવે છે અને પરિક્રમા કરે છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે આટલી બધી પબ્લિક અહીંયાથી ગોટાનો નાસ્તો કરી જાય છે. આટલો વરસાદ ચાલુ છે તો બી પરિક્રમામાં પબ્લિકને મોકલીએ છીએ અને આની બી આગળ એક મહાપ્રસાદનો કેમ્પ ચાલુ છે અને માતાજીની કૃપાથી આગળ જેમ બને તેમ વર્ષો વર્ષ સુધી અમે આ કેમ્પ ચાલુ રાખીશું. બસ, આગળ બીજો કેમ્પ છે ત્યાં.
કટ કરી લો. તો મારો વિઝિટિંગ કાર્ડ આપી. હસતો નહીં કોઈ, હસતો નહીં.
લો, બધા એનો ઉતાર.
કોઈ બોલશો નહીં, બોલશો નહીં, અમારે એ થાય છે, પ્રોબ્લેમ થાય છે.
જય અંબે.
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.